ધોરાજીના ફરેણી રોડ પર રહેતા વૃદ્ધા ઉંમર વર્ષ સિત્તેર પર કોઈ નરાધમે ગત તારીખ એકના બારેક વાગ્યાની આસપાસ નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ બંધ કરી વૃદ્ધાના ઘરમાં પ્રવેશી મકાનના વીજ કનેક્શનની મેઇન સ્વિચ બંધ કરી અને વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું હતું અને રૂપિયા સાડા નવ હજારની રોકડ રકમ કબાટમાંથી તફડાવીને જતો રહ્યાનું વૃદ્ધાના દીકરાએ જણાવ્યું હતું. તેમજ વૃદ્ધાને દુષ્કર્મ આચરનારે ગળે ટૂંપો આપ્યાનું અને છરી બતાવીને કોઈને જાણ કરશે તો મારી નાખવાની ધમકી આપી હોવાનું પણ જણાવ્યું હતું. પીડિત વૃદ્ધા પોતાના કાચા મકાનમાં એકલા રહી એકલવાયુ જીવન ગુજારે છે. તેમના બે દીકરામાંથી એક દીકરો ગોંડલમાં રહી મજૂરી કામ કરે છે અને બીજો દીકરો ધોરાજીમાં અલગથી રહી મજૂરીથી રસોઈ કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ ગત પહેલી તારીખના રાત્રિના બનતા વૃદ્ધાએ સવારે તેમના લાગતા વળગતા સંબંધી અને દીકરાને જાણ કરતા ધોરાજી સિટી પોલીસ સ્ટેશને તારીખ બે ના રોજ ફરિયાદ દાખલ કરવા ગયેલ, પરંતુ અરજીના રૂપમાં લીધેલ અને અંતે તારીખ ચારના છેક સાંજના ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. સૂત્રોમાંથી મળતી વિગત અનુસાર ખોડલધામ અને મહિલા આયોગ રાજકોટને આ બનાવની જાણ કરાતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ આદરી હતી. ત્રણ દિવસ જેવો સમય વીતી જવા છતાં આરોપીને ભાગી છૂટવામાં સારો એવો સમય મળી ગયાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. જો આ બનાવના પગલે ફરિયાદીની યોગ્ય રીતે ફરિયાદ તુરંતમાં લેવાઈ હોત અને તપાસ આદરી હોત તો આરોપી પણ તુરંત પોલીસના પંજામાં આવી શકે તેમ હતું. હાલ તો પીડિત વૃદ્ધાને સિવિલ હોસ્પિટલમાં મેડિકલ પ્રાથમિક તપાસ અર્થે પોલીસ દ્વારા લાવવામાં આવી છે અને ફરજ પરના ડોક્ટર દ્વારા પ્રાઇમરી એક્ઝામિનેશન કરવામાં આવ્યું હતું. વિશેષ તપાસ માટે રાજકોટ સિવિલ ખાતે મોકલી આપવામાં આવી છે.
મને કે કોઈને કહીશ ને તો મારી નાખીશ કે સારા પોરવીને આતરડું કાઢી નાખીશ કે.
પછી તમે શું કર્યું?
એટલે બોલાણું તો નહીં, હું કાંઈ નથી બોલી.
પછી ફરિયાદ કરી તમે?
હા,
તમે જાણ ક્યારે કરી? દિવસના કરી કોઈને?
સવારે છ વાગ્યા પછી
પછી શું કર્યું?
મેં કીધું આવી રીતે આમ થયું, કીધું કોક દોડો તો ખરા.
એટલે છરીયું કે એવું કઈ બતાવ્યું હતું તમને?
હા, સારી બતાવી હતી ને.
તો ઘરે ટૂંપો દીધો પેલા.
હા, સારી બતાવી હતી. એ કે આતરડું કાઢી નાખીશ બારું કે કઈ બોલી એટલે.
જી, હું doctor Rajgara, medical officer, government hospital, Dhoraji. અત્રેની હોસ્પિટલમાં ધોરાજી પોલીસના લેડી કોન્સ્ટેબલ ની જોડે એક સિત્તેર વર્ષના વૃદ્ધ માજી પ્રભાબેન ખીમજીભાઈ દેસાઈ મેડિકલ તપાસણી કરવા માટે આવેલા છે, જેમના કહેવા મુજબ એમની જોડે કોઈ પ્રકારનું કંઈ દુષ્કર્મ થયેલું છે અને અત્રે પ્રાઇમરી એક્ઝામિનેશન થઈ ચૂકેલું છે અને વધારે એક્ઝામિનેશન માટે ગાયનેક ઓપિનિયન માટે રાજકોટ સિવિલ ખાતે મોકલવામાં આવે છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.